હેલો ફ્રેન્ડ, Success Academy માં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે દાખલા નંબર અગિયાર વિશે માહિતી મેળવશું. ચલો, એમાં શું આપેલું છે? શાહ, દેસાઈ અને સોની બે જેમ બે જેમ એકના પ્રમાણ નફો નુકસાન નેતા ભાગીદારો છે. ચલો, આપણે એની ગણતરી કરી નાખીએ. વિગત, શાહ, દેસાઈ અને સોની. આમાં એક નવો ટોપિક એ છે કે તમને અહીંયા અનામત આપેલી છે જે પ્લસ થશે, અહીંયા નફા નુકસાન આપેલું છે જે તમારું માઇનસ થશે. ચલો, પેલા મૂડી લખી નાખીએ. કેટલી આપેલી છે? અઠ્યાવીસ હજાર, અઠ્યાવીસ હજાર અને અગિયાર હજાર. પ્રમાણ તમારું છે બે જેમ બે જેમ એક. પ્લસ કરીએ અનામત. અનામત તમને આપેલી છે પંદર હજાર. ચલો, પંદર હજારની વહેંચણી કરી નાખીએ. છ હજાર, છ હજાર અને ત્રણ હજાર. ચલો, પ્લસ કરીએ, કેટલા આવશે? ચોત્રીસ હજાર, ચોત્રીસ હજાર અને અહીંયા માઇનસ કરીએ, પ્લસ કરીએ એટલે ચૌદ હજાર. ત્યારબાદ માઇનસ કરશું નફા નુકસાન ખાતું, જો આ ઉધાર બાજુ આપેલું હશે તે. નન્નું ખાતું દસ હજાર છે, વહેંચણી કરી નાખીએ. કેટલા આવશે? ચાર હજાર, ચાર હજાર ને બે હજાર. ચલો, કેટલા આવશે? ત્રીસ હજાર, ત્રીસ હજાર અને બાર હજાર. ઇમ્પોર્ટન્ટ નોટ્સ અને તમારા ઇન્ફોર્મેશન એ ટેલિગ્રામ ચેનલ ઉપર હું મોકલી દઈશ, ત્યાં પણ તમે જોઈન થઈને IMP મેળવી શકો છો. ચલો, આ તો આપણી વધારાની હતી માહિતી. હવે પાછું આપણે ઓરિજિનલ જે આપણે મૂડી પરિબળ શોધવાનું છે. વિગત, શાહ, દેસાઈ અને સોની. ચલો, હવે આપણી ઓરિજિનલ મૂડી કઈ કહેવાશે? તો કે ત્રીસ હજાર, ત્રીસ હજાર અને બાર હજાર. ભાગ્યા કરીએ આપણે પ્રમાણ બે જેમ બે જેમ એક, એટલે આવશે અહીંયા પંદર હજાર, પંદર હજાર અને બાર હજાર. સૌથી ઓછું કોણ છે? બાર હજાર, એટલે આપણે એનો વધારો કરીશું. ચલો, લખી નાખીએ. વિગત, શાહ, દેસાઈ અને સોની. મૂડી ત્રીસ હજાર, ત્રીસ હજાર અને બાર હજાર. માઇનસ કરીએ સોનીનો વધારો. ચલો, બાર હજાર.
તો બાર હજાર ગુણ્યા બે એટલે ચોવીસ હજાર. અહીંયા પણ આવશે ચોવીસ હજાર. માઇનસ કરીએ, છ હજાર, છ હજાર, શૂન્ય. બંનેમાં સેમ જ છે. છ હજાર ભાગ્યા બે કરીએ એટલે ત્રણ હજાર, છ હજાર ભાગ્યા બે ત્રણ હજાર, એટલે બંનેનો થઈ જશે માઇનસ બંનેનો વધારો છ હજાર, છ. ચલો, માઇનસ કરી નાખી, શૂન્ય શૂન્ય શૂન્ય. એટલે લાસ્ટમાં જે આવતું તો એનો કોઈ નહીં આવે, ડાયરેક્ટ એની ઉપરનો, એટલે આપણે છ હજાર અને છ હજાર વાળો સ્ટેપ કરીશું. ક્લિયર? ચલો, કોણ કોણ વસ્તુ વધારાની વસ્તુ છે આમાં આપણને? લેણદાર આપેલા છે, ત્યારબાદ લોન આપેલી છે અને આપણા જે ભાગીદાર છે શાહ, દેસાઈ અને સોની. ચલો, મૂડી લખી નાખીએ. લેણદારની આપણને કેટલી આપેલી છે? તો કે ત્રીસ હજાર. ત્યારબાદ લોન આપણને આપેલી છે આઠ હજાર અને મૂડી એટલે જે આપણે અહીંયા શોધી છે એ આપણે લખીશું. લાસ્ટમાં મૂડી આપણી કેટલી આવે છે? ત્રીસ, ત્રીસ અને બાર. તો આપણે એ જ લખી નાખશું, ત્રીસ, ત્રીસ અને બાર. ચલો, લખી નાખીએ, ત્રીસ હજાર, ત્રીસ હજાર અને બાર હજાર. ચલો, સૌ પહેલાં શું લખીશું? રોકડ કેટલી આપેલી છે આપણને? રોકડ પંદર હજાર. હવે આમાં એક થોડોક નવો ટોપિક છે, પ્લસ કરી નાખી પ્રથમ હપ્તો. પ્રથમ હપ્તો આપણને કેટલો આપેલો છે? અઢાર હજાર. પ્લસ કરી પંદર હજાર પ્લસ અઢાર તેત્રીસ હજાર. હવે આપણે શું કરીએ છીએ? તો કે લેણદારને માઇનસ કરીએ. આમાં ડાયરેક્ટ એવી રીતે લેણદાર માઇનસ નહીં થાય, કેમ કે અહીંયા એક હવાલો આપેલો છે તમને કે એક ચાર દસના રોજ પેઢીનું વિસર્જન કરવામાં આવ્યું અને વિસર્જન ખર્ચના ત્રણ હજાર અનામત રાખી અને બાકીની રકમ હપ્તે હપ્તે વહેંચણી કરવાની. એટલે ત્રણ હજાર અનામત માટે રાખી છે, તમારે શું કરવી પડશે? માઇનસ વિસર્જન ખર્ચ ત્રણ હજાર, એટલે કેટલા આવશે? ત્રીસ હજાર. હવે આને તમે શું કરશો? લેણદારને પહોંચાડીશું. ચલો, દઈ દઈએ માઇનસ લેણદાર ત્રીસ હજાર, કેટલા આવશે? શૂન્ય. અહીંયા આવશે પણ શૂન્ય. આઠ હજાર, ત્રીસ હજાર, ત્રીસ હજાર અને બાર હજાર. બીજો હપ્તો લઈએ, કેટલાનો આપેલો છે? ચાલીસ હજાર. પહેલાં માઇનસ કરીએ લોન, કેટલાની આપેલી છે? આઠ હજાર. ચલો, ચાલીસ હજાર માઇનસ આઠ હજાર કેટલા આવશે? બત્રીસ હજાર. ચલો, બત્રીસ હજારમાંથી આ બંનેને કેટલા કેટલા લાસ્ટમાં આપણે આવ્યા હતા? છ હજાર અને છ હજાર એટલે કે બાર હજાર. માઇનસ વધારો બાર હજાર.
એટલે વીસ હજાર વધશે તમારા પાસે. ચલો દઈ દઈએ કોણ હતું, શાહ અને દેસાઈ. ચલો માઇનસ કરીએ. ત્યારબાદ હજી બી ડાયરેક્ટ જ માઇનસ કરી બી દઈએ અને ડાયરેક્ટ તમે લખી બી શકો, બંને સ્ટેપ થઈ શકે. શૂન્ય શૂન્ય, ત્રીસમાંથી છ જાય એટલે ચોવીસ હજાર, ચોવીસ હજાર અને બાર હજાર. હવે વીસ હજાર વધે છે તો શું કરશું? ત્રણેયના પ્રમાણમાં દઈ દઈશું, નન્નુના પ્રમાણમાં વીસ હજાર, શૂન્ય. કયું પ્રમાણ છે આપણું? બે જેમ બે જેમ એક, એટલે ભાગ્યા ચાર ગુણ્યા બે એટલે આઠ હજાર, આઠ હજાર અને ચાર. ચલો માઇનસ કરી નાખીએ. બારમાંથી ચાર જાય એટલે આઠ હજાર, ચોવીસમાંથી આઠ જાય એટલે સોળ હજાર અને સોળ. ક્લિયર? ત્યારબાદ લખીએ આપણે કયો હપ્તો છે આપણો? ત્રીજો હપ્તો ઓગણત્રીસ હજાર. હવે અહીંયા જે એક હજાર તમને નીચે તમને કીધું છે ખરેખર ખર્ચ બે હજારનો થયો. આપણે અનામત તરીકે કેટલાનું રાખેલી હતી? ત્રણ હજાર અને હકીકતમાં બે હજાર. એક હજાર જે આપણા પાસે વધે છે, વધે તો પ્લસ કરવાનું, ખૂટે તો માઇનસ કરવાનું. ચલો પ્લસ કરીએ ખર્ચા, એક હજાર વધે છે એટલે ટોટલ કેટલા થશે? ત્રીસ હજાર. ચલો ત્રીસ હજારની વહેંચણી કરી નાખીએ. ત્રીસ હજાર ભાગ્યા પાંચ ગુણ્યા બે, બાર હજાર, બાર હજાર અને એક એટલે કેટલા થશે? છ હજાર. ચલો માઇનસ કરીએ. સોળમાંથી બાર જાય એટલે કેટલા આવશે? ચાર હજાર, ચાર હજાર અને બે હજાર. આ તમારી થશે થશે મૂડી તૂટ, ગુમાવેલી મૂડી. આ તમારો લાસ્ટ આન્સર ચાર હજાર, ચાર હજાર અને બે હજાર. ક્લિયર? આખો દાખલો તમે જોઈ શકો છો. સ્ટેપ વાઇઝ કરશો તો આ દાખલો એકદમ સહેલો અને સરળ છે. Thank you. Next લેક્ચરમાં આપણે પછીના દાખલા વિશે માહિતી મેળવીશું.